મંત્રી રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને જિલ્લા તાલીમ ભવન ખરેડી ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. આ તારીખ 2/1/2026 શુક્રવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લામાં દાહોદ તાલુકામાં કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન રાજ્યમંત્રી રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને જિલ્લા તાલીમ ભવન ખરેડી ખાતે જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ જિલ્લા વિકાસ અધિકારી સ્મિત સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના શરૂઆતમાં જે મંત્રી અને અન્ય મહાનુભાવો દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. મંત્રી રમેશ કટારાએ ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે વિજ્ઞાન મેળાનો શુભારંભ કરી અને સૌએ વિજ્ઞાન મેળાની મુલાકાત લીધી હતી અને બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપ્યું હતું. આ દરમિયાન ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, ઝાલોદ ધારાસભ્ય મહેશ ભુરિયા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન કમલેશભાઈ માવી, ડાયટ પ્રાચાર્ય RJ Muniya, DIET staff, CRCO, BRCO, TPEO, શાળાના આચાર્ય, બાળ વૈજ્ઞાનિકના માર્ગદર્શન એવા શિક્ષકો અને પદાધિકારી, અધિકારીઓ સહિત શાળાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.